ઉત્તરાખંડના દહેરાદૂનની એક ખાનગી શાળામાં એક વિદ્યાર્થીએ તેના શિક્ષકને ગોળી મારી દીધી. કહેવાય છે કે અગાઉ શિક્ષકે તેને લાફો માર્યો હતો, જેનો રંજ તેને મગજમાં રાખ્યો અને લંચ બોક્સમાં છુપાવીને ગન લાવ્યો. ત્યારબાદ શિક્ષકને પીઠ પર ગોળી મારી દીધી. ત્યારબાદ છેલ્લા 2 દિવસથી આપણે એ પણ સમાચારો સાંભળતા આવ્યા છીએ કે ધોરણ 10ના વિદ્યાર્થીએ ધોરણ 8ના વિદ્યાર્થીને છરી વડે હુમલો કર્યો. જ્યારે અમદાવાદ બાદ ભુજમાં પણ આ વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીનો કિસ્સો સામે આવ્યો. આ સિવાય ત્યારબાદ આપણે બાલાસિનોરમાં પણ આવો જ એક કિસ્સો જોવા મળ્યો કે એક વિદ્યાર્થીએ તેના ક્લાસમેટ પર હુમલો કર્યો. છેલ્લા કેટલાક સમયથી દેશમાં આવી હિંસક પ્રવૃત્તિઓ વધી ગઈ છે કે જેમાં ક્યાંક ને ક્યાંક બાળકો ઇન્વોલ્વ છે. ખરેખર આ એક ચિંતાનો વિષય છે કે બાળકો કઈ દિશામાં જઈ રહ્યા છે. ત્યારે આ વિષય પર ચર્ચા થવી જોઈએ કે બાળકો કેમ આટલા હિંસક બની રહ્યા છે? શું માતા પિતાની વધુ પડતી છૂટ તેનું કારણ છે કે વધુ પડતા મોબાઈલ કે ઇન્ટરનેટનો વપરાશ તેના માટે જવાબદાર છે, કે જ્યારે આજના આધુનિક યુગમાં તામસી ખોરાક તેના માટે જવાબદાર છે? ત્યારે જો આ કારણો જાણી અને તેના પર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં તેના પરિણામો ગંભીર બની શકે છે. બાળકોના હિંસક વર્તનને કોઈ પણ ઉંમરે ઇગ્નોર કરવા ન જોઈએ. જો આપનું બાળક ગુસ્સો કરે છે, વારંવાર ચીસો પાડે છે, પોતાના ભાઈ બહેનો સાથે સતત મારપીટ કર્યા કરે છે, કોઈનું માનતો નથી, ચીજ વસ્તુઓ ફેંકે છે, ત્યારે આ તમામ લક્ષણો એ અવગણવા જેવા નથી. કે આજની આધુનિક આહાર શૈલી, વધુ પડતો ટીવી, મોબાઈલ, ઇન્ટરનેટનો ઉપયોગ, જ્યારે પારિવારિક વાતાવરણનો અભાવ ક્યાંક ને ક્યાંક તેનું કારણ હોઈ શકે છે, જેના પર આપણે સૌએ વિચાર કરવા જેવો છે. ત્યારે દરેક માતા પિતાએ અને શાળા કોલેજોએ જાગૃત થઈ જવાની જરૂર છે. દરેક માતા પિતાએ પોતાના બાળકને શું તકલીફ છે, શું ઘટે છે, તેના માટે શું યોગ્ય છે, શું યોગ્ય નથી, તે તમામ બાબતે તેની સાથે ચર્ચા કરવી જોઈએ અને તેને સાંભળવા જોઈએ. જ્યારે શાળા કોલેજોએ પણ વિદ્યાર્થીઓના વર્તન પર ધ્યાન દેવું જોઈએ. જ્યારે પણ ક્યારેય કોઈ પણ વિદ્યાર્થીનું અયોગ્ય વર્તન દેખાય તો તરત જ તેના માતા પિતા સાથે વાતચીત કરી અને આ વર્તનને ત્યાં જ અટકાવવું જોઈએ. ત્યારે ચાલો આપણી ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર તરફ વળીએ, સાથે મળી અને જરૂરી પગલાં લઈએ. આપણા બાળકની જીદ પર ગર્વ લેવાને બદલે તેને સમજાવીએ અને દરેક પરિસ્થિતિમાં સેટ થતા શીખવીએ. તેની નાની મોટી ભૂલોને ઢાંકવાને બદલે શું યોગ્ય છે કે શું યોગ્ય નથી તે વિશે તેની સાથે ચર્ચા કરીએ. માતા પિતાનો પ્રેમ દરેક બાળક માટે ફક્ત પાંખો જ નથી, પરંતુ ઉડવાની હિંમત પણ છે. આ સાથે હું કૃપાલાલ, જોડાયેલા રહો khabar gujarat સાથે. આપની આસપાસ તમામને આ વિડીયો અત્યારે જ ફોરવર્ડ કરો. જય હિન્દ, જય ભારત.